હલો ભાઈ, જો લોકેશન ઉપર મુનો જાય છે અમારે. સ્ટાર્ટ થઈ ગયો, કેમેરો તૈયાર થઈ ગયો છે.
હા
અને આ જો બીજો ભાઈ પાલટી. પાલટી. હવે લોકેશન આ અમારે મુનાભાઈ ગોત્યું છે, એ જો આ મુનાભાઈ આવડા ડિસ્કા વાળા
ડિસ્કા મેં
આપે છે. લોકેશન ક્યાં છે ભાઈ?
ક્યાં તો અહીંયા અહીંયા ક્યાં તો હવે હું એમ કહું કે અહીંયા રાખું કઈ ચાલશે.
હા, હવે અમે પેલા ડિસ્કસ કરી લઈએ.
હા
તડકો, હા, હળંગ તડકો રાખવાનો અને કા
નમસ્તે. તડકો રાખીએ કે સયો રાખીએ, તમે કયો એ રાખીએ.
હા, એમ એમ.
હા એમ બ્લોગમાં જે કયો એ રાખીએ.
હા,
મંગા દાદા આપણે આવી ગયા, ધીરુ દાદા, ભાણું, કોડિકા.
હા, ફાઇનલી હવે આપણે અત્યારે ધૂળેટી ઉપર વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ કોમેડી. અને આ છે ભાઈ અમારો એક્ટર, આ મેન રોલ છે આ ભાઈનો. એનો મેન જો તૈયાર થઈ ગયો છે ભાભડ ભૂચ્ચા થઈને, તો જોવાનું ભૂલતા નહીં, બરોબર? સ્પેશિયલ ધૂળેટી ઉપર ધમાકેદાર વિડીયો નાખવાનો છે આપણે પેલો.
ધમાકેદાર.
હા,
એટલે લોકેશન ઉપર આવી ગયા. હવે તમે જોવો શૂટિંગ અમે કઈ રીતે કરીએ છીએ. હાલો ભાઈ, આવી જાઓ.
માતા તમે થોડાક અંદર વી જાઓ, શરમ લાગે.
ઈ એટલે એમાં ભૂત બની ગયું. ભૂત બન્યું.
ડોલે આવવું પડતું હતું.
હા, કે ફુગા એ પછી તો
હે આમથી તું સાંયે સાંયે જ હાલ્યો.
તો ટીમ બદલે જ લાગે.
ફાઇનલી હવે આ અમારે એક લોકેશન ઉપર આપણું શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે.
શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે.
હવે આપણે બીજા લોકેશન ઉપર અહીં તળાવ છે, ત્યાં જઈએ છીએ અને ત્યાં જઈ અને પછી આપણું જે થોડુંક શૂટિંગ બાકી છે એ કરીએ.
હવે જય અને ખૂંખાર શૂટિંગ થાય, ખૂંખાર જંગલમાં.
લગભગ તો હા 70થી 80% આપણું 70% જેવું શૂટિંગ પતી ગયું છે અને હવે થોડું ઘણું બાકી 30% બાકી છે.
70% 70% કમ્પ્લીટ થઈ ગયું, 30% બાકી છે. મેન વસ્તુ બાકી.
હા, 30% શૂટિંગ લઈને હવે આ બધા જો ત્યાં થઈ ગયા છે. હા, તો આ બધા જાય છે. હવે અમે તળાવમાં, અહીંયા એક તળાવનું સારું એક લોકેશન છે, ત્યાં જઈને થોડુંક શૂટિંગ કરીએ અને પછી આપણો વિડીયો આવશે, એટલે જોવાનું તો ભૂલતા નહીં બધા.
હા, નહીં
હા, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબમાં તો આમ ઢીકા મારી મારી સબસ્ક્રાઈબ કરી લેજો.
કરી લઈએ. હા, કઈ તો ટીમ તો બદલી નાખી.
હા, આ છે ગબ્બર, તૈયાર થઈ ગયો હોળી ધોળી હોળી વાળો આખો
જય કાળ ભૈરવ.
થઈ જાય. હા, જો ચાલુ છે અમારું હવે.
જો અમારો શૂટિંગ શૂટિંગ
જો આ શૂટિંગમાં બધા બગડે છે,
તૈયાર થાય છે.
મેકઅપ ચાલુ છે, ડાયરેક્ટર મેકઅપ આપે છે.
હવે બાપુ તમે બગડી ગયા.
જો આ બધું મેકઅપ કરીને આગળ ગબ્બર સિંહની હોળી થાય, ગબ્બર સિંહની એન્ટ્રી થઈ જાય.
બસ
આ જો તમે લોકેશન પણ આયા જોરદાર, આમ જોવો તમે
ગણતરીમાં તમે
ગજબ રોનક રોનક.
એમને
આ પવન ચક્કી છે, પવન સરખા ફરે.
1 2 3 4 5 6, 7, 8. સરદાર, આ પૂરો એક હતો, આખો એક.
હા યાર.
આખો એક. ડાયરેક્ટર સાહેબ શીખવાડે છે એને.
બાપુ તમે બોલશો ને બાપુ ભાઈ એને ભાઈ.
હા, એ બાપુ. હા, બાપુ થાય છે.
હા યાર.
અને દાંત ના કાઢવાના, એમ નામ કરવાના, હાથ ધોવાનો ન
દાંત નહીં કાઢવાના.
સિરિયસલી
થાય.
અમારે કાંઈ નહીં કરવાનું. નહીં, આપણે
મારથી બીવાનું
તમારે
કઈ નહીં.
તમારે, મારથી બીવાનું, મારથી ફાટે તમારે બધા.
ઊભું રહેવાનું છે પછી. હા હા હા, એમ. પછી હજી આગળ આગળ જે કરવાનું છે એ હજી તમને આગળનું પાછું.
આમ હેઠે રાખીને ઉભો રહે, આમ જો આમ હેઠે રાખીને આમ ઉભો રહે.
આ શોટ પૂરો થાય એટલે.
હા.
હાલો, રિહર્સલ કરી નાખો.
ચાલુ થઈ ગયું છે હવે, રિહર્સલ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે શૂટિંગ તરફ વળવાનું છે પાછું.
હાલો, આઈન પા બધા.
થઈ ગયું ત્યાં લઈ લઈ ફટાફટ એનું શૂટિંગ ગબ્બર સિંહ.
હાલો, રિહર્સલ કરો.
હાલો શરૂ કરો એકવાર. કોણ કોણ હતું એમ?
હા, કેટલા આદમી હતા એ?
નહીં, કેટલા આદમી હતા? પેલા તારે આમ હાલવાનું છે, આમ તારી રીતે તું આખી રિહર્સલ જ કરી.
ગુજરાતીમાં જ બોલવાનું મતલબ.
હા, એટલે કયો હતો ઈ?
આમ થોડીક આમ સુપરસ્ટાર.
એટલે કયો હતો ઈ?
કેટલા હતા?
1, 2, 3, 4, 5, 6, 7, 8, એક જ હતા.
દાંત કાઢ માં વાંગા.
સરદાર, સરદાર એક.
ઈ એક ને તમે ચાર, તોય બગાડી નો ક્યાં,
હા, રંગ લગાડી નો એક આયા, તોય રંગ લગાડી નો એક.
હા,
તોય રંગ નો લગાડી એ ક્યાં?
આની સજા તમને મળશે,
આની સજા તમને મળશે, એ બરાબર મળશે.
બરાબર મળશે. હવે
સાંભા.
સાબા.
પડકા એન્ટ્રી થાવ. આઈ કોઈ લાઈ આઈ આઈ થી જવાનું.
ના ના.